Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પાણીપુરીનું તીખું મસ્ત એવું સ્વાદિષ્ટ પાણી બનાવશું. તો એના માટે આપણે અહીંયા લીલા ધાણા ફ્રેશ એટલે કે તાજી ધાણા ભાજી લીધેલી છે અને અહીંયા તાજો ફુદીનો લઈ અને બીટી લીધો છે અને અહીંયા 5 આપણે તીખી મરચી લીધેલી છે. જે પ્રમાણે તીખું પાણી આપણે જોતું હોય એ પ્રમાણે મરચીનો આપણે ઉપયોગ કરવાનો. 1 ઇંચ આદુનો ટુકડો, 2 જલજીરા પેકેટ અહીંયા લીધેલા છે. તમે પાણીપુરીનો મસાલો પણ લઈ શકો છો. એક લીંબુ લીધું છે અને 5થી 7 મરી આખા લઈ અને એનો ખાંડી અને ભૂકો કરી લીધો છે. અને અહીંયા અડધી ચમચી જેટલો સંચર પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરુંનો ભૂકો, 5 ચમચીથી થોડી વધારે હિંગ આપણે લીધેલી છે. તો ચાલો આપણે પાણી બનાવવાની શરૂઆત કરશું. આપણે હાથેથી તોડીને જ આપણે લીલા ધાણાને ઉમેરશું. 2 મુઠ્ઠી જેટલા આપણે લીલા ધાણા લીધેલા છે, એટલે એક બંચ આપણે ધાણા લઈ લીધા છે લીલા. અહીંયા આપણે ફુદીનો પણ ઉમેરી દઈશું. જેટલા ધાણા લીધા હોય ને એના અડધા ભાગનો આપણે ફુદીનો લેવાનો, એ સરખો માપ રહે એટલે પાણીનો સ્વાદ બહુ સરસ આવે. અને આપણે આદુની કટકી કરીને ઉમેરશું એટલે સરસ ક્રશ થઈ જાય. મરચાંને પણ સેમ એ જ રીતે કટકી કરીને ઉમેરી દઈશું. આખું ઓલું અહીંયા આપણે આ નાનો ગ્લાસ છે એ અડધો ગ્લાસ પાણીનો ઉમેરી દઈશું અને સરસ આપણે ક્રશ કરી લઈશું અને એટલે ચટણી જેવું આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે મસ્ત એવું સરસ ક્રશ કરી લીધું છે અને એ બાઉલની અંદર આપણે એને લઈ લઈશું. તો અહીંયા આપણે જે ક્રશ કરી લીધું, ચટણી જેવું તૈયાર કરી લીધું, એક વાસણની અંદર કાઢી લઈશું. આની અંદર આપણે 1.5 લીટર જેટલું પાણી ઉમેરશું. મિક્સર જારની અંદર જે ચોટેલું હોય એ બધું પાણી ઉમેરી અને પાછું આપણે એક વાસણની અંદર લઈ લઈશું. અહીંયા આપણે મરી પાવડર ઉમેરશું, સંચળ પાવડર ઉમેરી દઈશું, ધાણા જીરું ઉમેરી દઈશું, હિંગ પણ ઉમેરી દઈશું, જલજીરાનું પેકેટ ઉમેરી દઈશું.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એમાં પાણી ઉમેરી દઈશું આપણે. ઠંડુ પાણી આપણે એકદમ સરસ ઠંડુ પાણી હોય એ જ ઉમેરવાનું. અહીં આપણે 1.5 લીટર જેટલું પાણી ઉમેરેલું છે. અહીંયા મેં એકદમ ઠંડુ પાણી ઉમેરેલું છે. તમારી પાસે ઠંડુ પાણી બહુ ન હોય તો તમે અહીંયા બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. આ પાણીને આપણે ગાળી લઈશું એટલે એકદમ સ્મૂથ એવું તૈયાર થઈ જાય. કોઈ આપણે ધાણા ભાજીની અહીંયા જે ડાળખિયા હોય એ બધા ડાળખા નીકળી જાય. તો આપણે આને ગાળી લઈશું સરસ. અને આપણે જે એક લીંબુ લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું. અને ખાટું મીઠું તમે બંને એક જ પાણી બનાવતા હોય તો આની અંદર તમે 3 ચમચી ખાંડ ઉમેરો એટલે ખાટું મીઠું પાણી તૈયાર થઈ જાય. અને અલગ બનાવતા હોય તો આમાંથી 2 ભાગ કરીને એક ભાગની અંદર ખાંડ ઉમેરો અને એક ભાગની અંદર તીખું પાણી, એટલે એક ખાટું પાણી અને મીઠું પાણી બંને તૈયાર થઈ જશે. તો આપણે લીંબુ અહીંયા ઉમેરી દીધું છે અને હવે આપણે આને ગાળી લઈશું. તો અહીંયા આપણે બટેકા બાફી લીધા છે અને હાથેથી આપણે આવી રીતે તોડી લેશું. તમે સુધારી શકો ઝીણા ઝીણા. અહીંયા તમે વટાણા પણ ઉમેરી શકો અને સૂકા ચણાને બાફીને પણ ઉમેરી શકો. અહીંયા આપણે નથી ઉમેરતા, અહીંયા એકલા બટેકાનો જ આપણે માવો તૈયાર કરશું. 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હિંગ અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને આપણે મસાલો તૈયાર કરી લઈશું પાણીપુરીનો. જે બટેકાનો જે આપણે ભરીએ પાણીપુરીની અંદર એ તો માવો તૈયાર થઈ ગયો છે આપણો અહીંયા મસ્ત એવો. અને આપણે તૈયાર જ પૂરી લાવ્યા છીએ બજારમાંથી. અહીંયા પાણી સાઈડ ઉપર તૈયાર થઈ ગયું છે, તો એક બાઉલની અંદર આપણે હવે ગાળી લેશું. જે કાંઈ આપણે ચટણીમાં મોટો ભાગ રહી ગયો હોય ડાળખીનો એ બધો આની અંદર આવી જાય પલ્પ. તો અહીંયા આપણું મસ્ત એવું તીખું આપણે પાણીપુરીનું પાણી તૈયાર, સ્મૂથ એવું પાણી તૈયાર થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા થોડા સ્પ્રિંકલ કરી દઈશું અને આમાં પણ થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને પૂરીને આપણે ભરી લઈશું.
તો અહીંયા આપણે ઉપરથી ડુંગળી અને ઝીણી સેવ ઉમેરી અને આપણે પાણી અને પૂરી તૈયાર છે. તો તૈયાર છે અહીંયા આપણી પાણીપુરી, મસ્ત એવી પાણીપુરી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.